આવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રે, ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો, હે સાઈડો રે મારા બાપનો રે. આવી આંગળી પકડી તે મારા બાપની રે, ચાલુ હું તો ડાકુ માંગુ સાલ રે મીઠો, હેટ હું કોરે મારા બાપનો રે. બે કડીમાં બાપને યાદ કર્યા, પણ માને બે કડીમાં યાદ કરો ત્યારે હૈયું રે હે માનો માતો દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આખડિયું ને વરહે આહડી ગયેલી. છેલ્લી કડીમાં કેદાન બહુ સારું ગઈ ગયા. કેદાન કે જગ આખું તોલ મારી તારી તો કોઈ ના આવે જો, હે મારી જનમની દેનારી માં, મામન તારી યાદ બહુ આવે. હવે તમને જે કાંઈ અવાજ સંભળાવો મોજ કરાવીશ ત્યારે સૌ પ્રથમ લક્ષ્મણ બાપુથી શરૂઆત કરું છું. લક્ષ્મણ બાપુ જો કે હાજર નથી, પણ સાહેબ એવા ભજન ભજન આરાધક જેની શરૂઆત કરું છું. બોલે આ રીતનું, ભજન ગમે ત્યાં થતા નથી, ભગવાનનું ઘર હોય ને ભજન થાય, આવું બાપુ બોલે. શરૂઆત આ રીતે એક કડી બોલી છે, ભજન ગમે ત્યાં થતા નથી, ભગવાનનું ઘર હોય ત્યાં ભજન થાય. એક કડી બોલે કેવી રીતે ભાઈ? નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું. આ શું પૂછો સમુદ્રને કે હું શું કરું છું. નારાયણ બાપુની એક કડી બોલે કેવી રીતે? ભજલે ને નારાયણનું નામ, ભજલે હે ભજલે નારાયણનું નામ, ભજલે ને નારાયણનું નામ. હવે હેમંતભાઈ ચૌહાણને લાવું છું એક કડીની અંદર કેવી રીતે બોલે?
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવો છો. એ આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવો છો. હે માનવ વિશ્વાસ કરી લે. ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવો છો. હે રજા સિવાય અંદર ન આવો, વાંચીને વયો એ જાવો છો. હે માનવ વિશ્વાસ કરી લે. હેમંતભાઈ ભજનદાસ બાપાનું બોલેલા એક કડી એની બોલો, કેવી રીતે બોલે? કે આજે કોઈ એ હોય તો માથું હલાવો, બગદાણે બેઠો એ બંડી વાળો રેલો, જોગીડે બાંધી એક ઝૂંપડી, બાંધી કઈ બગદાણા ધામ, એ તો મારે મન છે. સુરેશભાઈ રાવળ બજરંગદાસ બાપાનું બોલેલા, જો કે અહીંયા મઢોલી એક છે, નામ તો નથી યાદ, પણ ત્યાં થોડી વાર વિરામ કર્યો, પણ ત્યાં એક કેસેટ વાગતી હતી. સુરેશભાઈના બે કડીની અંદર સંભળાવું ક્યારે? સત્યની કમાયું કરીને સીધાવ્યા, હે બગદાણા વાળા એ બાપા બાપા, લીધી રે વિદાયો બગદાણા ધામની. ગગનભાઈ જેઠવાને કીધું કે એક કડી બોલો તો આ રીતની બોલે. હે આસરો રે કત મારો રે બગદાણા વાળા, મારા બંડી વાળા, એ આસરો રે એક તમારો બાબા, આસરો રે એક તમારો, ઘોડલિયો મંગવાઈ દે મામન, ઘોડલિયો મંગવાઈ દે. બિરજુભાઈને કીધું કે એક કડી બોલો તો આ રીતે બોલે. હે ઓલા બોળયને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય, એમને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય.
જમું મોરલી માથે નાગ રે. નકર મિત્રો અવાજ ઘણા છે. અરવિંદભાઈ બારટને કીધું કે એક કડી બોલો, આ રીતનું બોલે. કાનાને મનાવો કોઈ મથુરામાં જાવો, ઉદ્ધવજી કાનાને મનાવો. હવે ઉસ્તાદ આવી ગયા છે તો જાદુ દાદા નથી કહેતા? સાઉન્ડ સિસ્ટમ બહુ જોરદાર છે. જાદુ દાદા નથી કહેતા? તમને જે બોલવાનું કેવું પડે, તાળી પાડવાનું કેવું પડે, તબલા વગાડવાનું કેવું પડે, મંજીરા વગાડવાનું કેવું પડે, ભગવાનને હાથ જ ના આપ્યા. બે હાથે તાળી પાડવા માટે, ધૂન બોલવા માટે, કોઈક આડાવડું થતું તો વળગાડવા માટે, આખો દી કઈ વાડીમાં નાખવા કાંડા નથી આપ્યા. પ્રેમથી ધૂન ગાઈ, જેવી ધૂન જાણ છે મારો બાપ આ ઉસ્તાદ. ગુરુજીના નામની હો માણસ ડોકમાં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માણસ ડોકમાં. જે ધૂન બોલ્યા હોય હોવર ના થાય, ન બોલ્યા હોય દોઢ હોવર ના થાય. એટલે હું એક રાત અબજનો ધણી થઈને જાઉં. ભોળાનાથ ને પાર્વતીજી બે બેઠા છે. પાર્વતીજી ભોળાનાથ ને કહે છે, પ્રભુ કા સૌ કોઈ પિયરિયામાં હાલ હાલ, સૌ કોઈ પિયરિયામાં જાય, મારે પિયર જવાના કોહડમો હરિ ભજો. ગુજરાતમાં ગામડે ગામડે પ્રોગ્રામ થાય છે મારા ભાઈઓ બહેનો. જાજો સમય નહીં લ્યો મિત્રો, બે કડી મારી બોલી. હવે મારો પોતાનો અવાજ સાંભળો. ભાઈ આમ પોતે પછી ભલે હવારમાં ગોતે. હવે એક એક કડી બાકી રહી ગઈ, લઈએ જ હાલો. દિવાળી પેલી એક નાની એવી કડી બોલું છું, એમ કે બહુ તકલીફ વાળો અવાજ છે એટલે.
રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી બા બેનડીઓ મને રામના બાણ વાગ્યા.
રામના બાણ વાગ્યા વાગ્યા, રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા, મારી બેનડીઓ મને રામના બાણ વાગ્યા.
હેમંતભાઈ પાસે કીધું કે એક કડી બોલો તો આ રીતે બોલે. દેખંડા કોઈ આદલમાં જણ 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 ઝાલરી વાગે. પણ મારે બે કડી બોલવી છે, આપણે પિયુષભાઈ સાંભળો ત્યારે. મહાદેવ મહાદેવ મહાદેવ. શક્તિ કેરો સાત જટા પર ડંગ, શક્તિ કેરો સાત જટા પર ગંગ હેડ રાત નાગ ડમ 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 ડમ. શક્તિ કેરો સાત જટા પર ગંગ હેડ રાત નાગ ડમ રૂના ડમ ડમાટ શંખના નાદ કરે સેવાદ. ભોળાને ભજો જીવ દિન રાત, દદાને ભજો જીવ દિન રાત. ભોળાને તમે ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. મહાદેવ હર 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 હર. મહાદેવ મહાદેવ મહાદેવ. કાર્તિક ગણેશ શિવના બાણ, કાર્તિક ગણેશ શિવના બાણ યમૈયા અર્ધાંગિની નામ દશાનન ભજે શિવના ડાબ ઝાપ ડાબ ઝાપ ડાબ ઝાપ. ભોળાને જપે જોને જા. કાર્તિક ગણેશ શિવના બાણ મૈયા અર્ધાંગિની નામ દશાનન ભજે શિવના જાપ દેવો પણ કરે છે એક જ ભોળાને ભજો જીવ દિન રાત દાદાને.